તો મુંબઈમાં એન્ટોપ હિલની એક વિધવા મહિલાએ 23 વર્ષીય ગોપાલ વિરુદ્ધ કાળા જાદુનો અભ્યાસ કરવા, હેરાન કરવા અને તેની પુત્રીના જીવને જોખમમાં મૂકવા સહિતની ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગઈ છે. ત્યારે ફરિયાદીની 18 વર્ષની પુત્રીનું ગયા વર્ષે તેના લગ્નના 5 દિવસ પહેલા જ 23 વર્ષીય યુવક ગોપાલ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. બંનેએ બાંદ્રા કોર્ટમાં લગ્ન કરી લીધા હતા. તો લગ્ન પછી ગોપાલ અને તેના પરિવાર દ્વારા છોકરીને માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. ત્યારે ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો હતો કે ગોપાલ અને તેની માતા રાત્રે માનવ ખોપરીઓનો ઉપયોગ કરીને તેની પુત્રી પર કાળો જાદુ કરતા હતા, જેને કારણે તેની પુત્રી ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. જ્યારે છોકરીએ વિરોધ કર્યો ત્યારે તેને માર મારવામાં આવ્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. તો 3 મહિના પછી છોકરીને પોતાનો જીવ જોખમમાં હોવાનું લાગતા તે ભાગી ગઈ અને તેની માતા પાસે પાછી આવી ગઈ હતી. ત્યારે હાલ પોલીસે સમગ્ર મામલે મહિલાની ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી છે.